લાંબા સમયના પછી ગુજરાતમાં નું નું ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી અધિવેશન ગુજરાત ખાતે મળી રહ્યું છે આપણા સૌના માટે ખૂબ સારી બે હજાર પચીસ નું વર્ષ આપણા સૌ ગુજરાતીઓ માટે પણ ખૂબ મહત્વનું એ રીતે છે કે મહાત્મા ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ એની જન્મભૂમિ ગુજરાત છે અને એવા ગુજરાતમાં AICCC નું અધિવેશન 2025 માં થાય છે આજથી 100 વર્ષ પહેલા દેશની આઝાદીની લડાઈ માટે કોંગ્રેસની વિચારધારાને યોગ્ય ગણીને મહાત્મા ગાંધીજી આજથી 100 વર્ષ પહેલા કોંગ્રેસ કમિટીના પ્રમુખ સૌથી પહેલી તસવીર એ સરદાર વલ્લભભાઈ પટેલની લાગેલી છે પ્રદેશ કોંગ્રેસ સમિતિના સૌથી પહેલા અધ્યક્ષ

एमनी पुण्यतिथि पंचोतेर वर्ष ए बेहजार पच्चीस में पूर्ण थाय छे था था। त्यारे अखिल भारतीय कांग्रेस कमिटीए गुजरात नी आ भूमि ने ए आई सी सी ना सेशन माटे पसंद करी छे ए माटे एमनो खास हृदयपूर्वक ए आई सी सी नो आभार मानु छु एप्रिल तारीखे अमारी सी नी एक्सटेन्डेड

આ મીટિંગ માં હાજર રહેશે સવારે 11:30 વાગ્યે શાહીબાગ ખાતે સરદાર સ્મારક આવેલું છે સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રનું સૌથી અગ્રગણી નેતાઓ માં નું નામ લોખંડી પુરુષ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ માટે ગૌરવ કે 25 વર્ષ અને પેલા પ્રમુખ એટલે સરદાર સ્મારક માં કોંગ્રેસ વર્કિંગ કમિટી ની મીટિંગ

जुदा-जुदा राज्यों ना मुख्यमंत्री श्री योधि मांडी ने राष्ट्रीय अध्यक्ष खरगे साहेब राहुल गांधी जी सोनिया गांधी जी अवारा टॉप मोस्ट लीडर्स पदार्थी वर्किंग कमिटी ना चेत तमाम गांधी आश्रम थाटे उपस्थित रही ने भजन अने प्राप्तना सभा मा उपस्थिति राख आठ आथ तारीखे आठ अप्रिले रात्रे सांस्कृतिक कार्यक्रम નું આયોજન કરવામાં આવ્યું છે 9 તારીખે ઓલિયા કોંગ્રેસ કમિટી નું અધિવેશન મળશે સમગ્ર દેશમાંથી લગભગ 2000 જેટલા ડેલીગેટ્સ આવશે અમારા ગુજરાત માટે પણ અમે વિનંતી કરી છે કે અમારા લીડર્સ ને પણ આ SCC ના અધિવેશનનો લાભ મળે એટલા માટે સ્પેશિયલ ઇન્વાઇટિસ તરીકે થોડા આગેવાનોને પણ જે આઈસીસી ડેલિગેટ્સ નહીં હોય એમને પણ હોસ્ટ સ્ટેટ છે યજમાન રાજ્ય છે એ રીતે સ્થાન મળે એ માટેની વિનંતી અમે કરી છે મને આશા છે કે માં અમારા થોડા નામો પણ ઉમેરાશે અને ઉપસ્થિત રહી શકાશે એઆઈસીસી નું અધિવેશન સાબરમતીના ના તટ ઉપર ઓચરાબા આશ્રમ અને પૂજ્ય મહાત્મા ગાંધીજી નો ગાંધી આશ્રમ બંને અમદાવાદના સાબરમતીના તટ પર આવેલા છે ત્યારે આ ઐતિહાસિક ભૂમિ પર એઆઈસીસી નું અધિવેશન મળે એ ગણતરીથી સાબરમતીના તટ ઉપર રિવર ફ્રન્ટ પર અમારું એઆઈસીસી નું અધિવેશન મળશે અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીના અધિવેશનોમાં ખૂબ સારા અને મહત્વના નિર્ણયો આજ સુધી થતા આવ્યા છે અમારી ડિસિશન મેકિંગ

હંમેશા ખૂબ મહત્વના નિર્ણયો આગળના દિવસોની રાષ્ટ્રીય હિત માટેની દિશા અને દ્રષ્ટિ પક્ષ માટેનો સંદેશ લોક કલ્યાણ માટેની વાતો એ હંમેશા એઆઈસીસી अधिवेशन માં દે છે આઝાદી પહેલા પૂર્ણ સ્વરાજની માંગ એ ગુજરાતમાં ચારે એઆઈસીસી નો अधिवेशन હરિપુરા ખાતે મળ્યું સરદાર વલ્લભભાઈ પટેલ ગુજરાતમાં એ વખતે અધિવેશન મળે માટે આગ્રહ રાખ્યો અને કોંગ્રેસની વર્કિંગ કમિટીએ સ્વીકારી લીધું હરિપુરા ખાતે કારણ કે બારડોલી સત્યાગ્રહનો 10 વર્ષનો काळ પૂરો થયો હતો તે ઐતિહાસિક દિવસો દરમિયાન હરિપુરામાં મળે સરદાર સાહેબની માંગને સ્વીકારીને હરિપુરા ખાતે અધિવેશન મળેલું હતું અને ત્યારે હરિપુરામાં पूर्ण स्वराज ने लेने जंपा माटे नो एक द्रड निर्धार त्यांती थे वो इलेक्शन पढ़े वक्ते थवानो तो ये सेशन मा अने ए समय ए इलेक्शन मा सुभाष चंद्र बोस अध्यक्ष तरीके चुटाया अने जवाहरलाल नेहरू जी साथे चर्चा करी ने देश जी आजाद नो तो थे देश आजाद था तो देश आगर केवी रीते काम सरकारे करूं जुई

पंडित जवाहरलाल नेहरू जी ये अमलममुखी અને એ પણ ઇતિહાસ આપડા ગુજરાત સાથે જોડાયેલો છે તો આઈ મહત્વની બાબત 8 અને 9 એપ્રિલ દે થશે આપને સમય અંતરે અમારા અધિવેશનની વાતો અમે કરતાશું આપના સાથે વાર્તાલાપ રહેશે આ કોશિશ રહેશે કે ગુજરાતનો વૃદ્ધિ માટે નહીં સામાન્ય ગુજરાતીના કલ્યાણ માટે વપરાવો જોઈએ આ રવિશંકર મહારાજ જીના શબ્દો હતા આ હું ગુજરાત છે મહાત્મા ગાંધીજી નું આ એ ગુજરાત છે જ્યાં મે પોતે પણ નાની ઉંમરમાં બહુભાઈ જોશભાઈ પટેલ હોય બહુભાઈ વાસણવાળા હોય દિનશા પટેલ હોય લલ્લુભાઈ શેઠ હોય આવા ગાંધીવાદી લોકો સાથે કામ કરવાનો મને પણ મોકો મળ્યો હતો કે જ્યાં 1 રૂપિયો વેડ ફાયડી જન કલ્યાણ સર્વોપરી હોય ભારતીય જનતા પાર્ટીના લાંબા શાસનમાં સાચી ગાંધીજીની સેવાની સાધના કે ખોટવાય હોય એવું લાગે છે અને ધનપતિઓની સેવા વધી છે ત્યારે એક સેવાની સાધના માટે ગુજરાતમાં પ્રયત્નોના ભાગ રૂપે પણ આપ આઈ આઈ સીસી અધિવેશન ને તો ગણી શકો એમ છો કે આખરે દેશભરમાંથી આવ્યા પછી એક નવું દ્રિશા અને દ્રષ્ટિ નવું બળ એ પણ ગુજરાતને મળશે હું માનની જગદીશભાઈને કહીશ કે દિવસેની બાબતમાં પોતાની બે વાત કરે એ પછી આપણે હિન્દી બાઇટ જોડીએ છે તો હિન્દી બાઇટ અને એ પછી આપના પ્રશ્નો કોઈ છે તો એનું સ્વાગત રહેશે